પેલું કહેવાય છે ને કે પ્રથમ ઘાત, પ્રથમ ઘાત હૃદયને અડી ગયો એવો. એટલે કહેવાનો તાત્પર્ય એવો, પ્રથમ વખત શાસ્ત્રીજીએ કથા કરી મેઘવર્યાજીએ, અને પૂજ્ય ગુરુજી એમને સમય આપેલો એક કલાકનો, પણ દોઢ બે કલાક થઈ ગયા. બહુ સરસ કથા કરી, પ્રથમ પ્રયાસ બહુ સરસ કર્યો તમે. અને સામાન્ય રીતે જોવા જઈએ કથાના અંદર ઇતર વાતો બહુ બધી ચાલતી હોય છે, સામાજિક, લૌકિક, પણ આનો પ્રયાસ એવો રહ્યો કે એકદમ શાસ્ત્રીય વાત કરી. ભાગવત પુરાણના અંદર, મહાભારતના અંદર જે બી સટીક વાત કથાના અંદર જે કહેવી જોઈએ શ્લોકના શ્લોકના પ્રમાણ સાથે, અને શ્લોક ભલે નથી બોલ્યો પણ જેવી રીતના વંશાવલી, કથાવલી જેવી રીતના હોવી જોઈએ એકદમ ઉચિત પ્રકારથી એવી રીતના એને કથા કરી છે. ફરીથી એમને તાલિકાના અક્ષરોથી વધાવી છે.